ખાંભા ખાતે પીજીવીસીએલ ફરજ બજાવતા કાર્યપાલક એન્જિનિયર અમિત રાબડિયાની જૂનાગઢ ડિવિઝન ખાતે બદલી થતા તેમનો વિદાય સમારોહ યોજાયો હતો. આ વિદાય સમારોહમાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો તેમજ સ્ટાફ જોડાયો હતો. રાબડિયા દ્વારા ખાંભા ખાતે ફરજ દરમિયાન તમામ ગ્રાહકોની ફરિયાદ શાંતિપૂર્ણ નિકાલ કરવામાં મોખરે હતા, જ્યારે સ્ટાફ પાસે પણ કામ કરવાની તેમની આગવી અદા હતી. જ્યારે તેમની વિદાય વેળાએ સ્ટાફ દ્વારા તેમને મોમેન્ટો તેમજ ફુલાર અને શાલ ઓઢાડી વિદાય આપી હતી.
મને સીધું ત્યાં દેખાઈ આવતું હતું, કારણ કે કામ હંમેશા બોલતું હોય છે.
હા, વાંધો નહીં.
કર્યા વગર કંઈ મળતું નથી, કરેલું ફોગટ જતું નથી. આ જે યાજ્ઞવલ્ક્ય દાદાનો એક બધી ઘણી જગ્યાએ વાંચ્યું હશે તમે, કર્યા વગર કંઈ મળતું નથી, કરેલું ફોગટ જતું નથી. કામ કરવાની શક્તિ તારામાં છે, કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે, વિશ્વાસ ગુમાવીશ નહીં. બીજો આનંદ એ વાતનો થાય છે કે ગામના સરપંચ, વેપારી મંડળના પ્રમુખ, મીડિયાના લોકો, આ બધા પણ એકત્રિત થયા છે. એ બતાવે છે કે અહીંયા સમથી, સુલેહથી અને સારા વાતાવરણમાં અત્યાર સુધી કામ થયેલું હોવું જોઈએ. મીડિયા હંમેશા લોકોના પ્રશ્નોને ઉજાગર કરતું હોય છે. મીડિયાવાળા લોકોને ખાસ મારી એવી ઈચ્છા છે કે હું આજે કહું, લોકોના પ્રશ્નોને ઉજાગર કરતું હોય છે અને કરવું જ જોઈએ.
ગયા આવે છે.
ફિલ્ડમાં રહેલી કોઈ તકલીફો, ક્યારેક ફોટોગ્રાફ્સ, હું અહીંયા આવ્યા પછી અમરેલીનો ભાસ્કર news પણ હું વાંચતો હોઉં છું, એમાં પણ ફોટા આવતા હોય કે ભાઈ પેટી નીચે છે, ઊંચે લેવી, ગાય અડી જશે, આમ તેમ.